जी आप नाम અમે શાંતિવન સોસાયટીમાંથી આવ્યા છીએ ભેસ્તાનથી અમે કેટલા ટાઈમથી અત્યારે હેરાન થઈએ છીએ અત્યારે જેન્ટ્સ લોકોને તો વધારે ખબર ના હોય એ લોકોને થોડાક ટાઈમ પૂરતી જે લોકો લેડીસો ઘરમાં કામ કરે છે એને વધારે ખ્યાલ હોય પાણીની તંગી શું છે શું નહીં એ લેડીસોને વધારે ખબર હોય આખો દિવસ જેન્ટ્સ આવે એના માટે ખાલી અમારે બે બાલ્ટી ભરીને રાખીએ છીએ આ એક મહિનાથી અમે હેરાન થઈએ છીએ કેવી રીતના ક્યાંથી પાણી ભરીને રાખીએ છીએ જેન્ટ્સ લોકો અત્યારે ખાલી અમને સપોર્ટ કરે છે વધારે એ લોકોને અમે કેટલા ટાઈમ ત્યાં કહીએ છીએ ફોન કરીએ છીએ તો ફોન ઉચકતા નથી કે જવાબ આપતા નથી અમારું કામ પતી જતું હોય તો અમે કઈ આવવા માટે રાજી નથી અહીંયા તમે અમારું અમારી બસ જ માંગણી છે કે તમે પાણીનો થોડો ફોર્સ વધારો અને ટાઈમ ટુ ટાઈમ પણ એક કલાક જ આપો પણ પાણી જરા વ્યવસ્થિત આપો પાણી જરા અમને વ્યવસ્થિત આપો

અત્યારે અમે એજ વાળી જો લેડીસો છે એ ભરી શકે જે મોટી એજ વાળા છે કેટલું ભરવાના છે પાણી એનાથી તો વધારે ભરવાનું નથી એટલા માટે અમે ખાલી એટલી જ રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે અમને પાણી આપો ફોર્સ થી આપો અને થોડું ચોખું પાણી આપો બસ બીજું અંતિમ વંસે બોલ રહા હું કે સોસાયટી મે 200 પરિવાર રહેને આ ચુકે હે ઓર આજ 1 મહિને સે હમકો પાણી કી તકલીફ આ રહી હે હમ નીલેશ ભાઈ સે હર દિન કોન્ટેક્ટ કર રહે હમારે આપ સુરત એપ્સ પે જાકે આપ હમારે કમ્પ્લેન્ટ દેખીએ ડેલી કે 100-100 કમ્પ્લેન્ટ પડે લેકિન હમકો કોઈ રિસ્પોન્સ નહીં મિલતા હે और है ना नीलेष भाई हमको बोल रहे हैं कि हम काम कर रहे हैं क्या काम कर रहे हैं एक महीने से हमको पानी की दिक्कत आ रही है और नीलेष भाई कुछ सुन नहीं रहे और हर आदमी एक दूसरे का नाम बताता है नीलेष भाई को फोन करो तो धवल का नाम बताएगा धवल का फोन करो तो वागले का नाम बताएगा वागले को फोन करो तो राहुल का नाम बताएगा राहुल को नाम फोन करो तो बोलता है नीलेष भाई को मिलो हम हर ऑफिसर से कॉन्टेक्ट कर चुके हैं लेकिन हमको कोई सोल्यूशन नहीं मिल रहा है इसके लिए हम आज हम ये सिटेलाइट के हाइड्रोलिक जोन में हम आके यहाँ पे सब बैठे हैं करीबन है, सोसाइटी सौ सदस्य आ चुके हैं और सारी लेडीज और जेंट्स हम यहाँ पे बैठे हुए हैं और अभी हम यहाँ पे आके हम दो घंटे से बैठे हैं और हम आप बोल रहे हैं कि साहब को हम आपके फेस टू फेस आप आके मिलिए लेकिन कोई हमको आके मिल नहीं रहा है और, है, और पानी की तकलीफ ऐसा है कि बेस्तान आवा से वहाँ पे रोज शाम को साढ़े बजे से ग्यारह बजे तक वहाँ पे पानी मिल रहा है लेकिन हमारे शांतिवन रेसिडेंसी में पानी क्यों नहीं मिल रहा है उसका यह सोल्यूशन हमको नहीं दे पा रहे हो ना हमको ये पानी दे, दे पा रहे हैं हमने कॉपरेटर से भी कॉन्टेक्ट किया कॉपरेटर भी है ना हमको पानी का टैंकर भेजते हैं और पानी का टैंकर से हम कितना लेंगे पानी ये बताइए हम आपको दो परिवार रहने आ चुका है सोसाइटी में क्या बीस पच्चीस परिवार का सोसाइटी है वो?